આવી જાય ને કાનો, કાનો, કમ. આ બાજુ, આ બાજુ આવી જા તું, આ બાજુ આવી જા, આમ ફરીને આ બાજુ આવી જા. આ બાજુ જતો ને મમ્મા આ બાજુથી ખોલે. એ ના અડાય, ચપ્પુ છે. Finally Courier ખુલી ગયું આપણું. સૌથી પહેલા શું છે? ડેડીના કપડા. વાહ બોય, આમાં છે કૃષ્ણના પપ્પાના કપડા. હેન્ડસમ ડુલ્સ, હેન્ડસમ ડુલ્સ, હેન્ડસમ ડુલ્સમાંથી મેં કપડાં મંગાયા છે. હેન્ડસમ ડુલ્સમાંથી પપ્પાએ શું મંગાવ્યું છે કાનું? કપડા. ને પછી આ શું છે? ભાઠા કઢીની સેવ, Lijjat પાપડ. Lijjat પાપડના કેટલા પેકેટ આયા? એક આ Lijjat પાપડના બે પેકેટ. Mathiya. પછી આવી ગયું સહયોગની ભાખરવડી, બે પેકેટ. પછી બીજું શું આવ્યું છે કાનું? બીજું શું આવ્યું છે? મારા કાનુ માટે બ્લેક ગોળ 1 કિલો. હે, કાનુની પફી આવી, પફી. આ શું છે? પફી બનાવવાની આમાં. આઈ ગયા ભૂંગળા, ભૂંગળા બટાકા બનાવવા માટેના. Shingbhajiya ના બે પેકેટ બાલાજીના. એ વાવ, આ શું આવ્યું કાનુ? કાનુનું બેટ. મારા દીકરાનું બેટ આવ્યું રમવાનું. શું આવ્યું? Finally મારા હસબન્ડની ફેવરેટ વસ્તુ આવી ગઈ, Ratlami sev.
બે પેકેટ Ratlami sev. અને આની અંદર છે પેટ સહી તો દિલ સહી. ઓલમોસ્ટ બધા પાણીપુરી મસાલા, મેગી મસાલા, બધા મસાલા. લે કાનું, તારું છે આ, રમી રમી કરવાનું છે. અને આ મારા હસબન્ડનું ખાનું ખજાનું આવી ગયું છે, આમળા અને ધાણાની દાળ, તૂટી ફૂટી. આમાં છે Chikki. Chikki મિસ ના કરાય. હવે આવી ગયું છે આપણું જાન્યુઆરીમાં આવી રહ્યો તહેવાર ઉત્તરાયણ, એમાં આપણે શું કરવાનું? Chikki ખાવાની. તો Chikki આવી ગઈ ભાઈ ઘરેથી. ચલો. ઓહો, વાવ, કેટલા બધા પેકેટ મોકલાયા. મસાલા સિંગ, મસાલા સિંગ, મસાલા સિંગ. નાના નાના પેકેટ 10-10 રૂપિયા વાળા મસાલા સિંગના. લો, રમવું છે તારે? તારે શું રમવું છે? એમાં ચકીને બેટ અને બોલ. મમ્મી આપે છે બોલ તને, એ બેટ છે તારું. પછી આ શું છે? રાઈ. પપ્પી. આમાં મારા કુસુના રમકડા છે. આવી ગઈ હે ભાઈ ઇન્ડિયન સિંગ આપણી, જે ગૌરવને બહુ ભાવ. આ ચણાયા જોડે, I think 1 kg હશે કદાચ. સિંગના ચણા બે જોડે હશે, બાકી બધી સિંગ જ છે. એક પેકેટ ચણાનું, બાકી બધું સિંગ. અને આ આવી ગયા. Thank you સાસુ મોમને બોલી દો આપણે, તેમને મહેનત કરીને આપણા માટે આમળા બનાવ્યા છે અને આપણને મોકલ્યા છે. તો thank you સાસુ મોમ, અને આમળા મોકલ્યા છે છોકરીને. અને Finally હવે આ વસ્તુ જોઈ રહ્યા છીએ આપણે, જે આવી રહી કૃષ્ણના રમકડા, આમાં ભરીને મોકલ્યા. આ બોક્સમાંથી નીકળ્યું કાનૂનો મસ્ત ભમેડો, જે ઇન્ડિયાથી એના દાદાએ મોકલાયો છે. અને એક બીજું રમકડું મોકલાયું એની ફિયાએ, એ હું તમને બતાવું. જો, આ રહ્યું, આ એની ફિયાએ મોકલાયું રમકડું. કેવું છે? ગમે બધાને? કાનૂનો ભમેડો બહુ જ ગમ્યો હો. આવ્યો તાનો ફેરવ ફેરવ કર્યો. અને આ ઇન્ડિયાથી મંગાયા ગૌરવે બેલ્ટ, તો આ બેલ્ટ મોકલ્યા. ક્યાંથી આવ્યા? મામાની દુકાનમાંથી. તો thank you Nana, thank you મામા ફોર the બેલ્ટ, બહુ સરસ બેલ્ટ છે, ક્વોલિટી પણ સારી. આ કૃષ્ણની એક રેડ કલરની ટોપી આવી છે, બહુ મસ્ત છે. એના દાદા દાદી, બાપા, ફિયાએ બધાએ ભેગા થઈને મોકલી છે. ક્વોલિટી સારી છે, મને ખૂબ ગમી, કૃષ્ણને પણ ખૂબ ગમી.
તો આ અમારું ઇન્ડિયાથી Courier આવ્યું, એમાં આટલી વસ્તુ આવી છે, અમે તમારી જોડે શેર કર્યું. બધું જોઈને મજા આવી ગઈ, એમ થાય ક્યારે ખોલીને થોડું ખાઈ લઉં. Chikki ખાવાની ઈચ્છા થાય, Shingbhajiya બહુ ટાઈમથી ખાધું નહીં અમે, કારણ કે અહીંયા નિયર અબાઉટ કોઈ ઇન્ડિયન સ્ટોર નહીં, જેથી કરીને અમે ત્યાંથી કંઈ વસ્તુ લાવી નહીં શકતા. હાલ અમારી જોડે કોઈ એવી વ્હીકલ નહીં તો અમે ત્યાં જઈને લઈને આવી શકીએ. અને કોઈ જતું આવતું એને કહીએ કે લેતું આવે તો કોઈ લાવે, કોઈ ના લાવે, એવું થાય. એટલે આ બધું અમે ઘરેથી જ મંગાવી લીધું, Courier આવતું હતું એમાંથી. તો કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જરૂરથી લાઈક, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. રાધે રાધે, જય દ્વારકાધીશ.